આ પાંચ રાશિઓનો હવે જમાનો આવશે, શરૂ થશે તેમના સારા દિવસો. હા મિત્રો, જૂન મહિનાના પહેલા દિવસથી જ આ પાંચ રાશિના લોકોના ભાગ્યના દરવાજા ખુલી જશે અને ચારેકોરથી લાભ જ લાભ મળશે. નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, વૈદિક jyotish Shastra અનુસાર કોઈ પણ એક ગ્રહ નિશ્ચિત સમય પર ગોચર કરે છે અને મંગળ ગ્રહને લાલ ગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે મિત્રો, આ જૂન મહિનામાં મંગળ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને મંગળ ગ્રહને પરાક્રમી, સાહસી, શક્તિ અને ઉર્જાનો કારક માનવામાં આવે છે. તેથી જ મિત્રો, જો કોઈ પણ રાશિમાં મંગળ મજબૂત હોય તો તેના જીવનમાં સફળતાની સાથે પદ પ્રતિષ્ઠા પણ વધારો થાય છે અને જે પણ વ્યક્તિની કુંડળીમાં મંગળ મજબૂત હોય છે તો તે વ્યક્તિ નીડર બને છે, સાથે સાથે તે ઉર્જાવાન પણ બને છે. મિત્રો, એક જૂનથી મંગળ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશતાની સાથે કેટલાક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને મેષ રાશિમાં મંગળનું રાશિ પરિવર્તન થતાં કેટલીક રાશિમાં પોઝિટિવ ફેરફાર આવશે. તો આજે આપણે આ વિડીયોમાં જૂન મહિનાની એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવાના છીએ જેઓ તેમની કારકિર્દીમાં સારો વિકાસ કરશે અને તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો કરશે, તેમજ જેમના જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલા આર્થિક અને ધંધા રોજગાર વિશેની તકલીફોમાંથી પણ તેઓ બહાર નીકળી શકશે. તે પહેલા આપ સૌ મારા વહાલા મિત્રોને નમ્ર વિનંતી છે કે જો તમે પણ ઈચ્છો છો કે તમારા kuldevi માની કૃપા દ્રષ્ટિ અને લક્ષ્મી માના આશીર્વાદ આપણા સૌ ઉપર બની રહે, તો મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય ભાવથી જય માતા લક્ષ્મી અને તમારા kuldevi માનું નામ ચોક્કસથી લખજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવો જાણીએ કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિવાળા લોકોના જીવનમાં બદલાવ આવવા જઈ રહ્યો છે અને તેમની તકલીફો દૂર થવાની છે અને સારા દિવસોનું આગમન તેમના જીવનમાં થવા જઈ રહ્યું છે તે રાશિઓ વિશે જાણીએ. નંબર એક, વૃષભ. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે જૂન મહિનો ખૂબ જ શાનદાર રહેવાનો છે. આ મહિનામાં તમને કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે જે તમારા મનને ખુશ કરશે, તેમજ વેપારી માટે આ સમય સાનુકૂળ રહેશે. તમે આ સમયમાં રોકાણ કરીને ભવિષ્યમાં સારું વળતર મેળવી શકો છો અને તમારી તણાવ અને માનસિક સમસ્યાઓ ઓછી થશે, તેમજ તમે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. નંબર બે, વૃશ્ચિક રાશિ. મિત્રો, જૂનના મહિનામાં વૃશ્ચિક રાશિના લોકોનું લગ્ન જીવન સારું રહેશે અને જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. આ ઉપરાંત જેઓ સિંગલ છે તેઓ પણ જીવનસાથી શોધી શકે છે, તેમજ તમે કરિયરમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી શકશો. આ સિવાય જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેઓ પણ જૂનમાં તેમની ઈચ્છિત નોકરી મેળવી શકશે અને તેઓને લાભના નવા સ્ત્રોત પણ મળી શકે છે. નંબર ત્રણ, ધનુરાશિ. મિત્રો, જૂન મહિનો ધનુરાશિ માટે સકારાત્મકતાથી ભરેલો રહેશે. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. નોકરીમાં તમારા કામની પ્રશંસા થશે, એ જોતા તમારું નામ પ્રમોશન લિસ્ટમાં પણ આવી શકે છે અને વ્યાપારીઓને મોટો સોદો મળી શકે છે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. તેમજ મિત્રો, તમારા પારિવારિક સંબંધો મજબૂત રહેશે અને તમને તમારા કામમાં માતાપિતાનો સહયોગ મળશે. આ સિવાય મિત્રો, ધનુ રાશિના જાતકોને મંગળ ગોચર થવાથી ઘણા બધા લાભ મળી શકે છે અને આ રાશિવાળા ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધા સાથે જોડાયેલા છે તેઓના માટે આ બહુ જ અનુકૂળ સમય રહેશે. અને જે લોકો અભ્યાસ કે ધંધા અર્થે બહાર હશે તેને ઘર પરિવાર સાથે સમય વિતાવવાનો અવસર મળી શકે છે. નંબર ચાર પર છે કુંભ રાશિ. મિત્રો, જૂન મહિનામાં કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને આ લોકોને આવકના નવા સ્ત્રોત બની શકે છે. તેમજ લવ લાઈફમાં પણ સુધારો થશે અને જીવનસાથી સાથે ચાલી રહેલી અણબનાવ દૂર થઈ શકે છે. નોકરી કરતા લોકોના કામને ધ્યાનમાં રાખીને તેમના પગારમાં વધારો થઈ શકે છે અને ભાઈ કે બહેન સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બની શકે છે. આ સિવાય મિત્રો, jyotish Shastra પ્રમાણે પણ જોઈએ તો કુંભ રાશિના જાતકો પર મંગળદેવ સદૈવ મહેરબાન છે. ત્યારે બિઝનેસ શરૂ કરવાનું કે અન્ય કોઈ પણ ક્ષેત્રમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ઉત્તમ સમય માનવામાં આવે છે. તેમજ આ જાતકોને કોર્ટ કચેરીના મામલે પણ સફળતા મળી શકે છે, તેમજ નોકરિયાત વર્ગને પ્રમોશન મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે અને રિસર્ચ સાથે જોડાયેલા લોકોને વિદેશ જવાની તક મળી શકે છે. નંબર પાંચ પર મીન રાશિ છે. મિત્રો, આ રાશિના લોકો માટે જૂન મહિનો અદ્ભુત રહેવાનો છે અને તમારા કામમાં પણ ભાગ્ય તમારો સાથ આપશે, તેમજ તમારા અટકેલા કામમાં તમને સફળતા મળશે. નોકરી કરતા લોકોને વરિષ્ઠોનો સહયોગ મળશે, તેઓ તેમની પાસેથી ઘણું શીખી શકે છે. જો કોઈ સમસ્યા ઊભી થાય છે તો તમારા માટે ડરથી નહીં પરંતુ હિંમત અને નિર્ભયતાથી તેનો સામનો કરવો વધુ સારું રહેશે. આ સિવાય મિત્રો, મીન રાશિના જાતકોને મંગળનું ગોચર થવાથી કોઈ પણ ક્ષેત્રમાં સારા પરિણામો મળી શકે છે અને આ દરમિયાન તમને મનપસંદ નોકરી પણ મળી શકે છે. તેમજ નોકરિયાત વર્ગ માટે આ ખૂબ જ સારો સમય માનવામાં આવશે. આ રાશિવાળાઓને પણ વિદેશ જવાની તક મળી શકે છે અને તમને તમારા દુશ્મનો સામે જીત પણ મળશે.
તો મિત્રો, આ હતી જૂન મહિનાની તે પાંચ ભાગ્યશાળી રાશિઓ જેઓને આ મહિનાની શરૂઆતથી જ સારા દિવસે જોવા મળશે અને તેમના ભાગ્યનો પૂરેપૂરો સાથ પણ મળશે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં આમાંથી તમારી કઈ રાશિ છે તે અવશ્ય જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડિયોની માહિતી આપને સૌપ્રથમ મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.